હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આજે આપણે ખૂબ જ મહત્ત્વના ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયો ખાસ કરીને તમારા સંપર્કમાં કોઈ પણ દિવ્યાંગ મિત્ર હોય, બરાબર, કોઈ પણ જે વિકલાંગ વ્યક્તિ, દિવ્યાંગ વ્યક્તિ હોય, એમના સુધી પહોંચાડવા માટે તમને ખાસ વિનંતી છે, બરાબર. જે પણ ગ્રેજ્યુએટ છે, 12 પાસ છે, ગ્રેજ્યુએટ છે, બરાબર, કોઈ પણ ફિલ્ડમાં, તો એમના માટે આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે વર્ષ 2025 ગુજરાતના તમામ ઉમેદવારો અને ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે ખૂબ જ મહત્ત્વનું સાબિત થવાનું છે. કઈ રીતે આપણે આગળ જોઈએ એ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને આ વિડીયો મહત્તમ લોકો સુધી પહોંચતો કરે, કે જેથી જે આપણા સમાજનો ખૂબ જ મહત્ત્વનો ભાગ ગણાય છે જે દિવ્યાંગ ઉમેદવારો, જે દિવ્યાંગ વ્યક્તિઓ છે અને જેની ઉંમર હજી પૂરી નથી થઈ, 45 સુધી દિવ્યાંગ ઉમેદવાર કોઈ પણ પરીક્ષા આપી શકે છે ગુજરાત સરકારની, રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની, 45 અપ ટુ 45 સુધીમાં આપી શકે છે. તો જેના પર 45 નથી થયા અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે, 12મું કમ્પ્લીટ છે, એ ઉમેદવારો સુધી પહોંચાડવા માટે ખાસ વિનંતી. હવે આપણે આગળ વધીએ એ પહેલાં ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો હમણાં તમને ખબર છે, ખૂબ જ ચર્ચામાં છે ગુજરાતમાં આવનારી ભરતી 2025માં ખાસ કરીને દિવ્યાંગો માટે ખાસ જોગવાઈ છે, બરાબર. તો દિવ્યાંગો માટે શું જોગવાઈ છે આપણે આગળ ચર્ચા કરીએ. તો હાઈકોર્ટનો ચુકાદા પ્રમાણે દિવ્યાંગો માટેની સીટો ભરવા આદેશ કરવામાં આવ્યો છે, બરાબર. એક પીએલઆઈ થઈ હતી અને એના અન્વયે, બરાબર, જે પીએલઆઈ થઈ છે એના અન્વયે હવે ગુજરાત સરકારને આપણા જે માનનીય હાઈકોર્ટ છે એમણે ખાલી સીટોનું ડેટા માંગ્યો છે, બરાબર. ખાલી સીટો કેટલી છે એનો એ લોકોએ ડેટા માંગ્યો છે. જે પણ ખાલી સીટો છે, બરાબર, ડેટા માંગ્યો છે ખાતા વાઇઝ, બરાબર, જે પણ ડિવિઝન વાઇઝ, ઓકે. ગુજરાત સરકારના જેટલા પણ 26 વિભાગો છે, બરાબર, 26, એ તમામે તમામ વિભાગોમાં વિકલાંગોની જગ્યા કેટલી રિઝર્વડ છે, બરાબર, અને કેટલી ભરાયેલી છે, ઓકે, અને કેટલી ખાલી છે એનો ડેટા માંગ્યો છે, બરાબર. દિવ્યાંગો માટે તમામ ભરતીનો અલગ રાઉન્ડ, બરાબર, કરવામાં આવશે. જે પણ ભરતી દિવ્યાંગો માટે છે, જે પણ ખાતાઓમાં ભરતી ખાલી હશે, દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ કે રાજ્ય વેરા ખાતું છે, બરાબર, જેને આપણે જીએસટી ડિપાર્ટમેન્ટ કહીએ છીએ, બરાબર, સ્ટેટ જીએસટી ડિપાર્ટમેન્ટ, એસજીએસટી. તો એની પાસેથી માહિતી માંગી છે કે તમારા ત્યાં વિકલાંગોની કેટલી જગ્યાઓ બાકી છે, ઓફિસરથી માંડીને ક્લાસ 1 2થી માંડીને 3 સુધીની કેટલી જગ્યાઓ બાકી છે, કેટલી ભરાઈ છે અને જે ભરાઈ બાકી છે ભરવાની એનો ડેટા લઈને બધા જ 26એ 26 વિભાગનો ડેટા સંકલિત કરીને, બરાબર, જાન્યુઆરી સુધીમાં, બરાબર, જાન્યુઆરી સુધીમાં એ લોકો, બરાબર, આપણી લગભગ 20-26 જાન્યુઆરી પહેલાં જ એ લોકો જગ્યાઓનો આપણે જાહેરાત બહાર પાડી દેશે, આંકડો આપી દેશે. ઓકે, તો વર્ષ 2025માં દિવ્યાંગો માટે મોટી ભરતી થવાની સંભાવના છે, બરાબર. તમે જુઓ કે સીસીઈની જે હમણાં જ એક્ઝામ ગઈ, બરાબર, તો વર્ષ 2025માં 4000 નવી જગ્યાઓ આવવાની છે, બરાબર. તો એની એડવર્ટાઇઝ જાહેરાત જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવી જશે, બરાબર. અને મોડ કેવો રહેશે? હવે સીસીઈ માટે ખૂબ જ મહત્ત્વની છે કે ઓફલાઈન મોડમાં પરીક્ષા લેવાશે એવી સંભાવના છે. પ્રી જે લેવાય છે, બરાબર, કોમ્પ્યુટરાઇઝ નહીં લેવામાં આવે. એના કારણે જે તકલીફ જે થઈ હતી ઘણા બધા નોર્મલાઇઝેશનની, તો એને ધ્યાનમાં રાખીને ઓફલાઈન પરીક્ષા લેવાની વિચારણા હેઠળ છે. ઓકે, ત્યાર પછી છે જીએસએસઈબી જે છે આપણું, એ પોતાનું નવું કેલેન્ડર 2025માં બહાર પાડવાની શક્યતા છે. એમાં પણ મોટે પાયે જગ્યાઓ આવશે અને એમાં પણ દિવ્યાંગ ઉમેદવારો માટે જગ્યાઓ અલગથી રિઝર્વ રહેશે. ઓકે, ત્યાર પછી gpscની જે છે, બરાબર, તો gpscની હાલમાં ડીવાયએસઓ ક્લાસ 1 2ની ટીડીઓની આવવાની સંભાવના છે, બરાબર. અત્યારે ડિસેમ્બરમાં તો લગભગ બધી <clears throat> જગ્યાઓની જાહેરાતો આવી જ ગઈ હોત, પરંતુ હાલ જે ચુકાદો છે એના કારણે માહિતી એકત્રિત કરવામાં, બરાબર, ડિપાર્ટમેન્ટને વાર લાગે એવી હોય છે. બધા ડિપાર્ટમેન્ટોમાંથી લેવાની હોય, દરેક ઓફિસમાંથી, તાલુકામાંથી, જિલ્લાઓમાંથી, તો શક્યતા 26 વિભાગો એટલે આપણે આઈડિયાસ લાગી શકે કે વાર લાગે એમ છે. તો GPSC DYSO class 1 2, બરાબર, 2-3 દિવસ પહેલાં જ લખ્યું હતું આપણા સાહેબશ્રીએ, હસમુખ પટેલ સાહેબશ્રીએ, કે ભાઈ હજુ થોડીક વાર લાગશે, કારણ કે હજુ જે દિવ્યાંગો માટેની જે સીટો છે એનું જે ચર્ચા વિચારણા ચાલી રહી છે. ઓકે, તો ડીવાયએસઓ ક્લાસ 1 2 અને ટીડીઓની પણ મોટા પાયે ભરતી આવવાની શક્યતાઓ છે. 12 પાસ ઉપર તમે જુઓ તો ગુજરાત સિવાય આપણી એસએસસીની જે હોય છે કેન્દ્રની, બરાબર, જીડી અને એમટીએસ, બરાબર, તો એમટીએસની પણ મોટા પાયે ભરતી આવવાની 100% સંભાવના છે. ત્યાર પછી આપણે પંચાયત વિભાગમાં તલાટી, બરાબર, થોડીક ઓછી શક્યતા પણ આવશે ખરી. જુનિયર ક્લાર્ક 1000 જેવી, નાયબ ચીફનીસની પણ 500થી 1000ની આવશે, મુખ્ય સેવિકાની પણ આવશે, બરાબર. મુખ્ય સેવિકાની લગભગ ફેબ્રુઆરી માર્ચ સંભળાય છે, કમ્પ્લીટ ના કહી શકાય, પરંતુ માર્ચ સુધીમાં એની 300 પ્લસ જગ્યાઓ આવવાની શક્યતાઓ છે. પછી પીએસઆઈમાં પણ વાયરલેસ પીએસઆઈની આવવાની શક્યતા છે, હાઈકોર્ટમાં સ્ટેનોગ્રાફરની આવવાની શક્યતા છે. ઓકે, ત્યાર પછી જીએસઆરટીસી છે, બરાબર, જે આપણું સ્ટેટ આપણે એસટી બસ કહીએ, જીએસઆરટીસી, એમાં મિકેનિક પ્લસ ક્લર્કની જગ્યાઓ આવવાની શક્યતા છે. ઓકે, ત્યાર પછી છે અમદાવાદમાં જે એમસી જે છે આપણું, એમાં એમપીએસડબલ્યુ, એફએસડબલ્યુ, બરાબર, અમદાવાદમાં એસઆઈ, તો આ ત્રણેયની પણ મોટે પાયે જગ્યાઓ ખાલી જ છે અને 1000 સુધીની જગ્યાઓ લગભગ સંભળાય છે કે 1000 સુધીની એમાં પણ જગ્યાઓ આવશે. ઓકે, તો આ તમામ કેટેગરીમાં જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમના માટે ખાસ ન્યૂઝ એ છે કે એમની અલગથી જ જગ્યાઓ જાહેર કરવામાં આવશે, જે પહેલાં અલગથી જાહેર કરવામાં આવતી નહોતી.
ઓકે, ત્યાર પછી રેલવેમાં પણ 10 પાસ ઉપર ગ્રુપ ડીની નોટિફિકેશન આવવાની તૈયારીમાં જ છે, બરાબર. એમાં ગુજરાતની જે હશે રેલવેમાં ગુજરાત વિભાગની એ 500થી 1000ની રહેશે. ત્યાર પછી એનટીપીસીની નવી આવશે, એમાં પણ 12 પાસ ઉપર છે, એમાં પણ મોટે પાયે 1000 જેટલી સંખ્યા હશે ટોટલ. ઓકે, ગ્રામ સેવકમાં પણ આવવાની શક્યતા છે. તો <clears throat> આપણે જોઈએ કે જેટલી પણ જગ્યાઓ આવશે, ગુજરાતમાં જ લગભગ 25,000 જેટલી જગ્યાઓ છે. ઓકે, આ 25,000 જગ્યાઓમાં 4 કે 5% દિવ્યાંગ ટકા, 4 ટકાવારી પ્રમાણે પણ આપી દે એવી અત્યારે ચર્ચા ચાલી રહી છે કે એમને સેપરેટ આરક્ષણ જેમ હોય છે એ રીતે લાગુ પાડી દઈએ. અત્યારે કેવી સિસ્ટમ છે કે દિવ્યાંગ ઉમેદવારો માટે એવી સિસ્ટમ છે કે એસટી, જે એસટીનું જે મેરિટ હોય એનાથી 10 માર્ક્સ ઓછા, બરાબર, એસટી કેન્ડિડેટનું જે મેરિટ હોય એનાથી 10 માર્ક્સ ઓછા કરી દે છે એ લોકો, એવી કંઈક સિસ્ટમ છે. અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે એટલું મેરિટ નક્કી થતું હોય છે. ઓકે, તો હવે અલગથી રિઝર્વેશન થશે, એ પ્રમાણે મેરિટ પણ બનશે. ઓકે, હવે તમે જુઓ કે દિવ્યાંગો માટે વર્ષ 2025માં 2000થી વધુ ભરતીઓ કેમ થશે? કારણ કે ગુજરાત હાઈકોર્ટમાં સરકારશ્રીએ સોગંદનામું રજૂ કર્યું છે, બરાબર. જેના જવાબમાં જ્યારે માનનીય હાઈકોર્ટે જવાબ માંગ્યો છે કે ભાઈ તમે આમની જગ્યાઓ કેવી રીતે ભરો છો, કેટલો બેકલોગ છે, શું છે વગેરે, તો એમાં હાઈકોર્ટની સામે સરકારશ્રીએ સોગંદનામું રજૂ કર્યું છે, બરાબર. સોગંદનામામાં જણાવ્યું છે કે તમામ વિભાગોમાં ખાલી રહેલી જગ્યાઓનું આકલન કરીને જગ્યાઓ ભરવામાં આવશે, બરાબર. દિવ્યાંગ ઉમેદવારોની સામે માત્ર દિવ્યાંગ ઉમેદવારોની જ નિમણૂક થશે. પહેલાં કેવું હતું કે દિવ્યાંગ ઉમેદવારો ના મળે, અલગ અલગ કેટેગરીના ઉમેદવારો એમાં એડજસ્ટ કરતા હતા, પણ હવે એવું નહીં થાય. એનાથી દિવ્યાંગ ઉમેદવારો માટે રોજગારીની તકો વધશે, બરાબર. અને 27 વિભાગોમાં દિવ્યાંગોની કેટલી જગ્યાઓ ખાલી છે? 2000 પ્લસ જગ્યાઓ હાલ પણ જે જગ્યાઓ ખાલી છે, 2000, સોરી, 21,000 જેટલી જગ્યાઓ ખાલી છે. ઓકે, તો એમાં કેટેગરી વાઇઝ અહીંયા જગ્યાઓ જોઈ લો. લો ડિવિઝન, સોરી, અહીંયા તમે કેટેગરી વાઇઝ જોઈ લઈએ આપણે. આ એમની દિવ્યાંગતાની કેટેગરી છે. ઓકે, અત્યારે લગભગ 21 પ્રકારની લગભગ દિવ્યાંગતા આપણા જે દિવ્યાંગ ધારો છે એમાં બતાવ્યું છે. તો એમાંની એક લો વિઝન છે, એમાં 9000 જેટલી જગ્યા, હિયરિંગ જેને સાંભળવાનો પ્રોબ્લેમ છે એમાં 4000 જેટલી જગ્યાઓ છે. લોકોમોટિવ એટલે જેને ચાલવાની અક્ષમતા હોય એવા લોકો માટે 1085 અને બીજી જે જગ્યાઓ અન્ય માટે 5000 જેટલી જગ્યાઓ, એટલે ટોટલ 21,000 જેટલી જગ્યાઓ છે. અહીંયા તમે જરા 21,000 વાંચી લેજો, બરાબર. 21,000 જેટલી જગ્યાઓ સેપરેટલી દિવ્યાંગ ઉમેદવારો માટે ભરવામાં આવશે. ઓકે, તો હવે કામ શું સોંપાવ્યું છે કે ભાઈ અત્યારે તમે સર્વે કરો, અત્યારે એનાલિસિસ કરો, તો 28 ફેબ્રુઆરી સુધીમાં બરાબર, નોટિફિકેશન અને જાહેરાત આવી જશે અને એક વર્ષમાં, વિધિન વન વર્ષ, એટલે આવતા ડિસેમ્બર સુધીમાં, બરાબર, ડિસેમ્બર 2025 સુધીમાં પ્રિલિમ્સ, મેન્સ જે પણ તબક્કા હોય બધે બધા તબક્કા પૂર્ણ કરવાના છે, બરાબર, એવું સોગંદનામું રજૂ કર્યું છે. અને 31 ડિસેમ્બર 2025 સુધીમાં તમામે તમામ જગ્યાઓ જે 21,000 જગ્યાઓ છે પૂરી ભરશે. એ સિવાય તમે સમજો કે આ જગ્યાઓ તો બેકલોગ જગ્યાઓ છે, યાદ રાખજો. એટલે એવું નથી કે આવી પછી નહીં આવે, 2026માં પણ અલગથી આવવાની શક્યતાઓ છે. તો 2025માં આ સિવાય પણ અલગ જગ્યાઓ આવવાની શક્યતા છે, કારણ કે આ તો બેકલોગની જગ્યાઓ છે જે ભરાઈ નથી. ઓકે, તો કયા કયા વિભાગો મેં આગળ જણાવ્યું એ પ્રમાણે gpscમાં અલગ અલગ વિભાગો, ક્લાસ 1 2, એસટીઆઈ, બરાબર, GSSSB, panchayat સેવા બોર્ડ, કોર્પોરેશન અને નગરપાલિકા. ઓકે, તો આ મેં મુખ્ય વિભાગો કે એ સિવાય પણ ઘણા બધા વિભાગોમાં આવવાની શક્યતાઓ છે. ઓકે, હવે ખાસ વિનંતી, જે દિવ્યાંગ ઉમેદવારોને વોચ કરતા હોય તો એ દિવ્યાંગ ઉમેદવારો ખાસ વિનંતી કે તમે <clears throat> જો આપણે દિવ્યાંગો સામે સૌથી મોટો પ્રશ્ન રોજગારીનો છે. ઓકે, તો આ એક મોટો તક છે. તો હવે તમારા માટે એક એવી તક છે, સોનેરી તક છે, જેને ઝડપી લો અને જેટલું બને એટલું તમે તૈયારી, ગોલ નક્કી કરી લો તમારી ક્વોલિફિકેશન પ્રમાણે. ઓકે, તમારી ક્વોલિફિકેશન પ્રમાણે તમે કઈ, બરાબર, ગોલ નક્કી કરી લો અને દરેકે એક્ઝામમાં, બરાબર, ધારો કે gpsc છે, તમે gpscની આપવા ઈચ્છતા હોય, તમે ગ્રેજ્યુએટ છો સારા માર્ક સાથે, તો gpscની અત્યારે તમે સિલેબસ જોઈ લો, એની પેટર્ન જોઈ લો, બરાબર. ઓકે, અને અત્યારથી જ તૈયારીનો એક મોડમાં આવી જાઓ, બરાબર. પરીક્ષા આવીને જતી રહેશે, તમને આઈડિયા પણ નહીં આવે અને એક તક ચૂકી જવાશે. ઓકે, તો આપણા જે દિવ્યાંગ સમાજ સામે જે રોજગારીનો મોટો પ્રશ્ન છે એ હલ થઈ જાય અને મહત્તમ લોકો એનો લાભ લે અને આત્મનિર્ભર બની જાય. ઓકે, અને એના માટે અત્યારથી તૈયારી ચાલુ કરો. હું દરેક વખતે, બરાબર, ચેનલ ઉપર દિવ્યાંગો મહત્તમ પરીક્ષાની તૈયારી કરે માટે હું અપીલ કરતો જ હોઉં છું, કારણ કે એ સમાજ એવો છે આપણો દિવ્યાંગ સમાજ કે તેને અત્યારે ખાસ જરૂર છે આત્મનિર્ભર થવાની. ઓકે, તો આ એક સોનેરી તક છે. તો સૌથી મોટી કામ એ છે કે તમે તમારું ક્વોલિફિકેશન પ્રમાણે તમે જોઈ લો, કરી શકો એમ છો. ઓકે, અને ત્યાર પછી આપણે ચર્ચા કરીશું તમારા દિવ્યાંગો માટે સેપરેટલી કે પરીક્ષાની તૈયારી. ત્યાં સુધી મળીએ છીએ. જય હિન્દ, જય ભારત, thank you. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય હિન્દ.